સુરતમાં મંદી આવી, હાડીના કારખાનામાં મંદી આવે, હીરામાં મંદી આવે, અને કોઈ વ્યક્તિ ન્યા ગામડે જમીન જાગીર વેચી અને અહીં આવે કોઈ માણાની સડાવણીથી, અને તેથી કદાચ ક્યાંય નો રે, પછી ઘરે જવું કે અહીંયા રહેવું કે વચ્ચે ક્યાંય મરી જવું કે તાપીમાં પડવું. અહીંયા મકાન નથી, ત્યાં જમીન હતી વેચી નાખી હતી. અને તેથી કદાચ મારી કરાળવાળી મેલડી એને એટલું કીધું છે કે માં, આ દિવાળી જેવો સમય આવે છે, મારા બાળ બચ્ચાના કપડા લેવાના ઘરમાં પૈસા નથી, ભાડાની તો વાત છોડો. અને દિવાળી આવે ને એટલે દેહ સાંભળે હો ભાઈ અહીંથી. હા હા, એ આજ દિવાળી કાલ દિવાળી, 12 મહિનામાં એક દિવાળી, પણ મારી મેલડી માને માને ઈ તો મેલડી માને પૂજે એને માતાજીથી રોજ દિવાળી. મેલડીને જે માને એને રોજ દિવાળી હોય ભાઈ. અને તેથી કદાચ મેલડી અને મધરી રાતના સમયે સપનામાં આવીને અવાજ કરીને કીધું હતું કે બાપ, કાલ હવારમાં હું જેને તને સપનામાં કહું છું એ જગ્યા ઉપર જા અને તને કામે રાખી દે, મહિનાની હજી વાર છે ને દિવાળીની. અને જો કદાચ ચાર શેડા ભેગા કરી અને પાછો રૂડી રીતે જો દેહમાં ન લાવું ને એ તો હું ભગવતી મેલડી નો હોય હો બાપ. આમાં મને દુઃખ પડે દીદી દીદી, મારી દોયલી વેળાનો ધણી, મારી માયાનું મેલડી મટીશ નહીં. હા ભાઈ, હા જો બાપ નગાળા, હા હીર, હા મારા જજમાન, હા વાગડિયા.